નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું વાલિયા તાલુકાના ડેલી ગામમાં આવેલો છું અને મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Virajsinh Virendrasinh Bhadigar, જેના ધોરણ દસની અંદર નેવ્યાસી પોઈન્ટ પચાસ ટકા પર્સન્ટેજ આવેલા છે, ગ્રેડ એ ટુ મેળવેલો છે અને પંચાણું પોઈન્ટ છન્નું ટકા પીઆર છે એનો. તો ખૂબ ખૂબ અભિનંદન પહેલાં તો Viraj, બરાબર છે.
Thank you.
અચ્છા, ધોરણ દસની એક્ઝામ આપી અત્યારે, તો કઈ સ્કૂલમાં ભણે છે?
Shri Sharda Mandir high school.
ડેલીમાં, ડેલી હાઈસ્કૂલ, બરાબર ને?
હા.
ડેલી ખૂબ જાણીતી હાઈસ્કૂલ છે. અચ્છા, હવે સૌથી હાઈએસ્ટ માર્ક કયા સબ્જેક્ટમાં છે?
મેથ્સ.
મેથ્સમાં કેટલા છે?
ઓગણએંસી એંસીમાંથી ને સોમાંથી છન્નું.
એંસીમાંથી ઓગણએંસી, સામાંથી સોમાંથી છન્નું. અચ્છા, અને સૌથી ઓછા
સૌથી ઓછા ઇંગ્લિશ.
ઇંગ્લિશમાં કેટલા?
એંસીમાંથી અડસઠ ને સોમાંથી ત્યાંસી.
હા, સોમાંથી ત્યાંસી. તો પણ ઓવરઓલ સારા છે, બરાબર. ઓકે. અચ્છા, હવે દસમા પછી આગળ હજી તો બારમું ધોરણ આવશે, બરાબર ને?
હમ
પણ પછી શું, કઈ લાઈનમાં જવાની ઈચ્છા છે, શું કરવું છે આગળ?
સાયન્સ.
સાયન્સ એટલે મતલબ શું? પણ
સાયન્સની અગાડી ફાર્મસી એમ જોતો છું.
ફાર્મસી કરવું છે, બીફાર્મ કરવું છે? બીફાર્મ એમફાર્મ કરવાનું એમ ને?
હમ
ઓકે. કેમ બીફાર્મ, મતલબ શું કારણ એનું?
થોડોક ઇન્ટરેસ્ટ વધારે છે.
બીફાર્મમાં ઇન્ટરેસ્ટ વધારે છે એટલે ભવિષ્યમાં મેડિકલ સ્ટોર ચાલુ કરી શકાય, બરાબર ને?
હા.
Okay okay. અચ્છા, હવે તમારી ડેલી હાઈસ્કૂલ કેટલા વર્ષ જૂની છે? કેટલા વર્ષ થયા?
દિલ્હી હાઈસ્કૂલ. ઓલમોસ્ટ પચાસ તો થઈ ગયા.
પચાસ પચાસ કરતાં પણ વધારે હશે કદાચ, બરાબર ને?
એ તો.
ઓકે. હવે ડેલીની અંદર તો બહુ મોટું ગામ છે વાલિયા તાલુકાનું, બરાબર ને? તો તારી સાથે તારા ફ્રેન્ડ સર્કલમાં બેસ્ટ ફ્રેન્ડ કોણ છે તારો?
હર્ષ સુરટિયા.
અહીંયા રહી, ડેલીમાં જ રહી છે?
હા.
એના કેટલા ટકા છે?
એના એંસી પીઆર છે.
એંસી પીઆર છે,
ટકા સિત્તેર જેટલા હશે.
સિત્તેર ટકા છે. ઓકે. અને તારા ક્લાસ ટીચર કોણ?
Class teacher Neelam Patel.
Neelamben.
હમ
શું ભણાવે, કયા સબ્જેક્ટ ભણાવે?
એ હિન્દી.
હિન્દી. અને તારા બેસ્ટ ટીચર કોણ સ્કૂલમાં?
સુરતી સાહેબ.
સુરતી સાહેબ. શું ભણાવે છે?
મેથ્સ.
મેથ્સ. મેથ્સમાં હાઈએસ્ટ માર્ક છે, બરાબર ને? અચ્છા, હવે આટલા સારા પર્સન્ટેજ છે તો આ અપેક્ષા પ્રમાણે બરાબર છે કે ઓછા છે? તને શું લાગે, કેટલો ટાર્ગેટ હતો?
પંચાણું પીઆરનો ટાર્ગેટ હતો પણ.
પંચાણું પીઆરનો ટાર્ગેટ હતો, તો પંચાણું પીઆર તો આવેલા જ છે ને?
એ ટાર્ગેટ તો કમ્પ્લીટ થઈ ગયો મારો એમ.
હા,
ટાર્ગેટ તો કમ્પ્લીટ થઈ ગયો.
કમ્પ્લીટ થઈ ગયો ને? એટલે મતલબ જેટલી મહેનત કરેલી એટલા માર્ક આવી ગયા, બરાબર ને? ઓકે, ચાલ હવે બીજી એક વસ્તુ કે તારા જે આ પર્સન્ટેજ આવ્યા એમાં વાંચવાનું શિડ્યુલ તારું કેવી રીતના હતું? એ સ્કૂલનો ટાઈમ કયો હતો અને એની કંઈક વાત કરો.
સ્કૂલનો ટાઈમ તો દસથી પાંચ હતો.
દસથી પાંચ. પછી?
ને પાંચથી આવીને મેં એક કલાક રેસ્ટ લેતો હતો.
હમ
પછી છથી સાત ટ્યુશન.
શાનું ટ્યુશન?
મેથ્સ ને ઇંગ્લિશ.
મેથ્સનું, બરાબર. અહીંયા ગામમાં જ?
હા, અને સાયન્સ.
બરાબર. પછી
ને પછી આવીને ખાવાનું દસ વાગ્યા સુધી.
કેટલા કલાકનું ટ્યુશન હતું?
ટ્યુશન બે કલાક,
બે કલાક. અચ્છા, પછી?
સવાર સાંજ.
હમ
ને પછી આવીને અગિયારથી બાર રાતના.
રાતના રાતના અગિયાર બાર બાર વાગ્યા સુધી વાંચતો મતલબ.
હા,
પછી સવારે મોર્નિંગમાં?
સવારે ચાર વાગે.
દરરોજ દરરોજ ચાર વાગે ઉઠી જવાનું?
કોઈક વાર મિસ થઈ જતું હતું, પણ ઓલમોસ્ટ ચાર વાગે.
હા, બરાબર છે. ઓકે, હવે બારમામાં હવે અગિયાર બાર આવશે, બરાબર ને?
હા,
તો આના કરતાં વધારે ટકા લાવવા પડશે ને, કારણ કે બીફાર્મ એમફાર્મમાં તો આપણે તો ઓપન કેટેગરીમાં આવીએ, બરાબર છે? તો કેવી તૈયારી છે આવતા વર્ષ માટેની?
તૈયારી તો સારી જ છે.
સારી છે, બરાબર ને? ચાલો, કોંગ્રેચ્યુલેશન મારા તરફથી, ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
ડેલીમાંથી એક તારા જેવો હોશિયાર વિદ્યાર્થી કે જે નાઇન્ટી ફાઇવ પીઆર લાવે એટલે બહુ મોટી વાત કહેવાય, બરાબર? ખૂબ પ્રગતિ કરે ને ખૂબ આગળ વધે એવી હાર્દિક શુભેચ્છા.
હા.
હા, ઓકે. શું નામ તમારું?
નિમિષાબેન.
નિમિષાબેન. અચ્છા, હવે તમારા વિરાજના બહુ સારા પર્સન્ટેજ આવેલા છે, તો હવે બીફાર્મ ને એમફાર્મ કરવાની એની ગણતરી છે, તો તમારી કેવી તૈયારી છે?
હા, બસ અમે તૈયારી રાખીએ છીએ કે એને વાંચવા માટે એને સારું કહે ને કે એની સારી ફેસિલિટી એને આપી શકીએ.
હમ હા.
એટલે અમે હોસ્ટેલમાં પણ મૂકવાનો વિચાર કરતા છે, પણ હવે હોસ્ટેલમાં કંઈ હવે મેળ પડે એવું નથી.
હમ બરાબર
એટલે કંઈ નહીં, અમે ઘરે જ હવે એને ફેસિલિટી આપશું અને જેટલી એ થાય ને મને એની પર વિશ્વાસ છે કે એ વાંચશે, કારણ કે કંઈ મેરેજ એવું હોય, પ્રસંગ, અત્યારે પણ મેરેજ હતો અમારા કુટુંબમાં, તે આખી રાત રાત વાંચતો હતો.
બરાબર. અચ્છા. હમ અચ્છા. બરાબર.
દિવસના વંચાય નહીં એનાથી, તો આખી રાત એ વાંચે.
હમ
હું એને કહેવું પણ કે હમણાં સૂઈ જા, પણ તે આખી રાત એ વાંચતો જ હોય, ત્રણ ચાર વાગ્યા સુધી વાંચે.
બરાબર. ત્રણ ચાર વાગ્યા સુધી, અચ્છા, બરાબર છે.
હા, એટલે એ તો કવર કરી દઈએ એમ, દિવસના એનાથી એ નહીં થાય તો રાત્રે પણ આખી રાત પણ વાંચે.
હમ હમ બરાબર છે. હવે અત્યારે જે એનું રિઝલ્ટ આવ્યું એ તમારી અપેક્ષા પ્રમાણે બરાબર છે?
હા હા, અમે એંસી ઉપર તો ધારેલા જ હતા.
અચ્છા. અને હમ
અમારે તો એના પપ્પા એને બહુ ફોર્સ કરતા હતા, પણ હું એને કહેતી હતી કે ના, કંઈ તું શાંતિથી વાંચ ને એમ ટેન્શન નહીં લેતો એમ.
હમ બરાબર.
હા, ટકા તો આપણે વધારે લાવવાના જ છે. એના પપ્પા એને ક્યાં કરે, આટલા ટકા તો જોઈએ જ કે એંસી ટકા તો એના કરતાં એ વધારે લાવ્યો.
હમ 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 બરાબર.
હું એને કહેતી હતી કે એમ બહુ મગજ પર બહુ ભાર નહીં આપે એમ, તું ખાલી ફ્રીલી તું તારી જેટલી મહેનત થાય તે રીતે તું વાંચ.
બહુ પ્રેશર નહીં આપવાનું, હા હા.
ને એ મહેનત ખરેખર જાતે જ કરતો હતો, કોઈ દિવસ મારે જાતે ઉઠાડવો નથી પડ્યો એને.
હમ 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 એવું, બરાબર.
એ મારા કરતાં પહેલાં ઉઠી જાય.
અને તમારે બેસાડવો નથી પડ્યો કે ટ્યુશન કરવા બેસ, લેસન, બરાબર?
ના ના. હા હા, ના. છેલ્લે છેલ્લે તો એનું ટ્યુશન બગડ્યું પણ, કારણ કે મેડમને ડિલિવરીનો પ્રોબ્લેમ આવ્યો.
હમ હમ
એટલે છેલ્લે છેલ્લે ત્રણ મહિના એ ઘરે જે મેઇન હતું ત્રણ મહિના તે જ એનું ટ્યુશનનું બગડ્યું.
હમ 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 બરાબર છે.
તેને જાતે જ મહેનત કરેલી છે.
એવું છે.
ના, એના બધે જાતે જ મહેનતના માર્ક છે, અને ચોરીને કંઈ જ નહીં.
બરાબર છે.
ના ના, એની પર તો મને વિશ્વાસ કે મહેનત કરી જાણે એવો છે એમ. અત્યારે પણ સાયન્સ છે, હું પણ વિચાર કરું કે આપણા ઘરમાં એને ખબર નહીં એને વાતાવરણ એવું આપી શકશો કે એની મહેનતનું.
હમ હમ હમ
એટલે એને હોસ્ટેલમાં મૂકવાનો ખાસ વિચાર છે.
એ તો રસ્તો નીકળશે, રસ્તો નીકળશે કંઈ ને કંઈ, કંઈ ને કંઈ, બરાબર.
હા હા હા
ચિંતા નહીં કરો, બહુ સારું છે, એનું કેરિયર બહુ ઉજ્જવળ છે.
હા
અને ખૂબ ખૂબ શુભેચ્છા તમને પણ, ખૂબ ખૂબ અભિનંદન.
હા, Thank you.
અને તમારા દીકરાના ખૂબ સારા પર્સન્ટેજ છે, એટલે ભવિષ્યમાં ખૂબ સારી પ્રગતિ કરશે.